જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા? મજામાં ને? અમે મજામાં છીએ. અને વીડિયો કંઈ ચાલુ થાય ખબર? ખેતરમાં જાય ને હવે પાણી ભરવા તે હાવ નો ટેન્શન હોય, નાકો વારીને નેવરા હોય. જીરામાન વારવાના છે તો નેદવાન થાય, ઘઉંમાં તે કંઈ ઉપાધિ છે નહીં. તો અહીંયા વીડિયો ચાલુ થાય ઘરેથી તો આપણે થોડા જાજુ કામ કરીને નહીં કરવાનું હોય એટલે હાલત હોય. અને એમાં આજ તો હાવ નિરાશ છે, કેમ કે આજ છે ને રવિવાર છે અને મારા જેઠાણીની આવ્યા છે એટલે ઘરનું આખું કામ એ સંભાળ લે છે. મેં હજી કંઈ કામ નથી કર્યું, નાસ્તા પાણીને એવું કર્યું હતું અને બસ આડાવરું થોડું થોડું મૂકી દીધું, કેમ કે એમાં કાંઈ મેં ન રહેતા હોય ને થોડુંક અજાયણું પડે એટલે થોડું થોડું આડાવરું મૂકી દીધું. બાકી વાસણ ને અહીંયા ઉટકી લીધા હતા અને બધું કામ અડધું ત્યાં કરી લીધું હતું. તે પછી હું આવી અને કાલે બાર ગામ ગયા હતા એટલે ઠેલા ને કટલેરી ને એ બધું વેર વિખાય થોડુંક વધારે હોય એ બધું મૂકીને આવીને હવે મારી જેઠાણી કરે છે તે બધું કામ કરી નાખશે. બપોરે જમવાનું તૈયાર મળશે. આજ તો કંઈ ઉપાધિ નથી ઘરની, હાવ પાણી જ વારવાનું છે ને બેઠા બેઠા અહીંયા. એટલે વિડીયોમાં કીધું ખેતરમાં જઈને પછી જ ચાલુ કરશું, કેમ કે ઘરે નવરાત ના આવે કામ કરતા હોય ને એટલે કી કામ મૂકવું ને કી લેવું, એટલે હાલતા બળ થાય. અને ઘઉંમાં પાણી વારવાનું છે ને હમણાં તો 3-4 દી થયા તો વિવાડામાં હતા અને હા જે ઓરોડ કરતા હતા ને તોય જો એ ઘરે હતા તે ઘરે વીડિયો ઉતારવાનો ટાઈમ ન મળ્યો, એ બધું અધૂરું રહી ગયું. પાછો ઓરો ખાઈ ગયા હતા બધી ક્યાંય મોબાઈલ હાથમાં લેવાનો ટાઈમ ના આવ્યો, નકર જરીક જરીક ટાઈમ આવતો હોય પણ તો એ ઓહાણ ના આવે પાછું. મોટર ચાલુ થઈ ગઈ. ઘઉં હવે પાણી નાખવું આપણે વારીએ ને બે પાણી જ પાયા, ત્રીજું પાણી ચાલુ કર્યું. હવે પાછી ખડની દવા મારશે જો આમ હેઠે હેઠે કે કે ખડ છે, થોડો થોડો કોક રાયડો છે, પરવો પરવો બહુ નથી, ઓછો છે. પરવા ઠાવકો હતો પણ પરવા જે વહેલો ભરી ગયો ને એટલે વાર બિયારો થયો જ નથી. અને ઘઉંને હવે પાણી નાકું ભરીએ ને એટલે આપણે જોવા જવું જોઈએ, નકર જોવા ન જવું પડતું, બે પાણી વાર નહીં રહેતી હતી. આજ વખતે જ નાકું જોવા જવું જોઈએ. ઘઉં એકદમ મસ્ત છે જો બધે. હજી આપણામાં કોઈ ઉરિયા કે આ તે કઈ વસ્તુ કરી નથી, બધી હવે ચાલુ થાય ને હવે પાણી વાંધો ના આવે, હવે વધારે પાય ને તોય પહેલાં તો એકવાર લાંઘો દે ને તો વાંધો ના આવે, ખેંચાઈ જાય હું અને ઘઉંના મૂર બંધાય. આ પડામાં એમ છે, પણ આ પડામાં જો ખડ છે. ઘઉંમાં પાણી હાલે ને તમે શું હવે આજકાલ તાણ દીધેલ છે આમ તળિયા પડી ગયા ને તો જોવાની મજા આવે છે. હું અહીં વાટ જોઈને બેઠી હતી કાંઈ ક્યારે પૂગે ને તે વારવાનું છે. રાખવા નથી થતા, કાઢ નાખવાના થાય. હેઠું પકડાય.
હજી આમે બે ત્રણ છોડવા છે. અહીંયા છે, હું નથી કહેતી વાયવાન તે દી જ કે જો એ ડોયણામાં રહી ગઈ હતી ને, પણ તોય સારું કહેવાય, થોડી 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 પડી એટલે. બાકી હા છે તી, નકર એક દાંડવું બંધ જ રહેત આપણું. જો બેન જુવાર ઉપાડે, મેં ઉપાડી જઈ, કેમ કે આને હવે પાછી આપણે ખડની દવા મારીએ ને તો આને કંઈ થવાનું નથી. કહું તો નેદવાના તો હોય ને.
મેં તમારે કરતા જાજી.
આઈ રહી, હાલ ગણી લેજો ને કેને જાજે હાલ. એ ધંધો તમે હવે ગણવા નથી મૂક. પાણી પીવાનું અમારો દેશી ગ્લાસ. આમાં પાણી મીઠું લાગે કોઈ? હવે જો આવ્યું છે ને પાણીમાં પીવું છે. એ વિસરેલું જ છે હવે, ન્યા જાય ને તો વિસરાઈ જ જાય. કેનું ફિલ્ટર મજા આવે કે આ પાણી મજા આવે? મજા આવે ને? મને તો જો ફિલ્ટર પાણી ભાવતું જ નથી, કડક લાગે. હાલ હવે બપોરા કરવાનો ફોન આવ્યો. થોડું પી, મને તો તરસ લાગી.
તો પીવા દ્યો.
આ પી પી, હજી પી લે એક ગ્લાસ. જાય આપણે
ઘરે.
કેમ?
જમવા.
બરાબર. જ્યાં આને પાણી વાયરું નહીં ને એટલે, નકર આગળ પાછળ જમવાનું હતું અને મોટર બંધ નથી કરવાની. જમવાનું તો એની મમ્મીએ તૈયાર રાખ્યું છે જ. આમ ત્રણ જ છે કા?
ચાર.
હા, મોટા પાસે ચાર છે, ચાર જણા છે. ત્યાર રાખ્યું ને ત્યાં જમવાનું છે. ઘણો ટાઈમ પછી ત્યાર જમવાનું મળે છે. યાદ નથી કે ત્યાર જમવાનું બપોરનું કંઈ મળ્યું એમ.
હમણાં તમે લગ્નમાં ગયા હતા ત્યાં ત્યાર જમવાનું નતું? ત્યાં તમે બનાવવા ગયા હતા?
ના. હા, હું ઢોસા બનાવતી, તમે વીડિયો જોજો હજી. આ ના વીડિયો પહેલાં એ વીડિયો આવશે. લગ્નમાં તો ત્યાર મળવાનું જ હોય, પણ તોય લગ્નમાં થાકડો લાગે. ત્યાર જમવાનું હોય પણ તૈયાર થવાની ને એ જ થાકડો લાગે છે. બીજે દી તો હું જો ને હાથે ઓહો, બીકણી એટલે હા પૂરી વાત હો આની.
કાકી, કંઈક ખડ ખડ ખડ.
છે ને 4:45 વાગ્યા ને તે અમારો દાયરો બધો આવ્યો અને હું પાણી વારવા તો વહેલી આવતી રહી હતી. કેટલા કંઈક વાર બપોર ભાગી હતી પણ લાઇટ વહી ગઈ. પછી નાયા ધોયા ને લાઇટ આવી, કલાક જેવું વાગી ગયું છે, લગભગ 3:30 વાગ્યા મોર મોર લાઇટ આવી. ને ટાણે જોવા બધા વાં ગયા હતા અમારે કેવલની કંકોત્રી લખવા. અને પાળાયા રાણાવાવથી પાવ લઈ આવ્યા ને ખારી લઈ આવ્યા. પાવ તો ન ભાવ્યા, ખારી એક છે, ખારી મસ્તીની છે, જ્યાં જીરા વગરની, જીરું હોય ને તો ન ભાવે, જીરા વગરની છે. તે હવે આયુષી ને એ મા દીકરીને બધા હતા તો ટાણે બધા ભણવાર વયા જાય. હાઈનનું આપણે રાંધવું જોઈએ, બપોરે તો તૈયાર મળ્યું હતું.
ત્યાં દાયરો બધો જાય હવે. આયુષીને જેનો આમથી આવે છે, જોઈ ગલુડિયા જોવા ગયા હતા ત્યાંથી. હવે બધા વૈયા જાય. મારે પાણી જો 6 વાગ્યા છે ને અહીંયા પૂગ્યું. હજી ત્રાહી ત્રાહી રહી ગયું છે ને હવે છે શિયાળો, એટલે અંધારું થઈ જાય. સૂરજ નારાયણ ઘેર વયા ગયા, આમ કંઈ દેખાતું નથી. આ જડબે સલાક થઈ ગયું બધું. બગલા આવ્યા, કાકડ હાણ આવી ઘણા, શું કે વન કાકડા કે કાકડ હાણ કે, જો બે વાંય છે. તો કે ઘઉંમાં ન વાંધો આવે, બાકી જીરામાં ને આપણે પાણી વારતા હોય ને આવે ને એટલે એ જે પગ દે ને જીરું બધું નમી જાય ને ગારાવાળું ને પાણીવાળું થઈ જાય ને એટલે વર્ધી ના કરે એટલી. પણ આ ઘઉંમાં તો કંઈ ના નડે. લાગે કેવા રૂપારા મસ્તી ના હાવ. નવા એટલું રહી ગયું. હવે છે ને પછી જવું ઘરે. 6 ને 5-10 મિનિટ જ થઈ છે. બે કેરામાં ભેરું કરીને જાઉં છું, ઘડીક વાર મોટર હાલશે ને તો તો પી જાય. મારે દૂધ લેવા જવું બાકી છે ને આમાંથી આવીને એને ટ્રેક્ટર રાખવાનું હતું, ટ્રેક્ટર રાખવા વયા ગયા છે. નકર તો ઘડીક વારી વાર જ ને તો પી જતા. અટાણા હવે છે ને અંધારું થઈ જાય. આ ઘણી થોડીક વાર થાય ને ત્યાં તો ઘરે જરાક આડાઅવળું કરી લઈને તો અંધારું થવા માંડે એટલે બંધ કરી દે. હવાર વારસી બીજું. આજ વખતે બહુ જાજા ઘઉં નથી, જીરું છે થોડુંક એટલે વાંધો ના આવે. એક ધારું પાણી વારવાનું ના આવે, નકર ઘઉં હોત ને તો વધારે પાણી વારવાનું થાત. જીરામાં તો કંઈ પાણી ન જોઈએ, નેદવાનું નહીં ખોટી થાય બધું, પણ પાણી એટલું ન વારવાનું હોય. જો એક આ કાયડો ના આગળ અમારો કાયડો દેખાય, થોડોક જ ફેર છે. જ્યાં કાન માથે રીસડા હે ને, રીસડા અમારા કાયડા નથી. અને આને છે હાલે જો નહીં ને અમારો કાયડો ક્યાં બેઠો ખબર? એમાં બેઠો જર્યો, જો એ જોવે નથી, જો બેઠો એ અમારો છે ને આ અહીંયા બેઠો. કંઈ ફેર નહીં, બે એક જ હરખા છે બે. આપણું જીરું પાટડી લીલકાઈ મસ્તી ની. હવે આ પાણીમાંથી છૂટા થઈને દવા છાંટવામાંથી ખડની દવા, પછી નેદવા વરગવાનું છે. નેદમાં એકવાર દવા છાંટીને પછી નેદવું, કેમ કે રાયડો છે ને, રાયડો જીરામાં છે ને બળી જાય, એટલે એટલું ખોટી પોષણ રાયડો ને હે મુરીને છે, એટલે એક વખત દવા મારવીને પછી નેદવા વરગવું. બાકી દેખાય એકલા નામી હો, કંઈ ઘટે નહીં એવું. જો જેવો કેમેરામાં દેખાય ને એવું જ છે.